એકલવ્ય મોડેલ સ્કૂલમાં વિધાર્થીઓને જમવા બાબતે વાલીઓ દ્વારા પ્રિન્સિપાલને રજૂઆત. તારીખ અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસના રોજ એકલવ્ય મોડેલ સ્કૂલમાં વિધાર્થીઓને જમવા બાબતે વાલીઓ દ્વારા પ્રિન્સિપાલને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં હાજર પ્રિન્સિપાલશ્રી સાથે વાત કરતા તેઓએ હમણાં દસ દિવસથી જ અહીં પ્રિન્સિપાલ તરીકે ચાર્જ સંભાળેલ છે અને દરેક પ્રશ્ન બાબતે યોગ્ય કરવા ખાતરી આપેલ છે. આ દરમિયાન આ અનિયમિતતા જેમના સમયમાં થઈ તે પ્રિન્સિપાલશ્રીને એક લેખિત અરજી આદિવાસી સમાજના અગ્રણી મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ શ્રી બાબુભાઈ ડામોર દ્વારા આપવામાં આવી હતી, જેના જવાબ માટે નવા પ્રિન્સિપાલશ્રીએ ફોન કરી બોલાવેલ છતાં આવ્યા ન હોતા ત્યારે વાલીઓ અને પત્રકારોએ આગ્રહ રાખેલ કે જૂના પ્રિન્સિપાલ શ્રીવાસ્તવને શાળાની અનિયમિતતા બાબતે રજૂઆત સાંભળે, પણ તેઓ નહીં આવતા કેટલાક પત્રકાર તેમના રહેણાંક આગળ જઈ ઇન્ટરવ્યૂ લેવાનો આગ્રહ કરતા તેઓએ પોલીસ બોલાવી હતી. પોલીસની હાજરીમાં પ્રિન્સિપાલ ઓફિસમાં નવા પ્રિન્સિપાલશ્રીની હાજરીમાં ચર્ચા કરતા જણાવવા મળેલ કે જૂના પ્રિન્સિપાલ દ્વારા ઓફિશિયલ ચાર્જ સોંપ્યો નથી તથા આપેલ અરજી મળેલ નથી. તે બાબતે જૂના પ્રિન્સિપાલશ્રીને પૂછતા ઉદ્ધત જવાબ આપેલ, ત્યારે જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરો, આમ કહી વાલીઓ અને હાજર સામાજિક આગેવાનો સાથે પણ ઉદ્ધત જવાબ આપેલ. આ બાબતે વાલીઓ દ્વારા ઉચ્ચ સ્તરે રજૂઆત કરી વિદ્યાર્થીઓના હિતમાં યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી. રિપોર્ટર સુરેશ ડામોર, કડાણા.